Amreli જિલ્લાના માવ ઝીંઝવા ગામના જે સરપંચ છે એમની દાદાગીરી સામે આવી છે. PGVCL જે અધિકારીઓ છે ચેકિંગ માટે જાય છે અને એ જ સમયે જે સરપંચ છે ઘણા બધા ગામના લોકો સાથે ત્યાં આવે છે અને સીધા જ તેમને એવું કહી દે છે કે મને પૂછ્યા વગર મારા ગામમાં આવવાનું નથી, નહીતર પછી તમારા ટાંગા તૂટી જાય તો મને ના કહેતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. PGVCL કર્મચારીઓ માવ ઝીંઝવા ગામમાં જાય છે, તપાસ માટે જાય છે અને એ જ સમય દરમિયાન ત્યાં જે એમના સરપંચ છે તેઓ આવી પહોંચે છે અને સીધા જ એમના જે સરપંચ અધિકારીઓને પોલીસની હાજરીમાં એવું કહી દે છે કે તમે અહીંયાથી જતા રહો, મને પૂછ્યા વગર તમારે મારા ગામમાં નથી આવવાનું, પહેલા તમે કામ કરો પછી તમે અહીંયા તપાસ કરવા માટે આવજો. PGVCL amreli ડિવિઝનના બગસરા તાલુકાના માવ ઝીંઝવા ગામમાં ચેકિંગ દરમિયાન અધિકારીઓ આવ્યા હતા તો સરપંચ સહિતના લોકોએ અધિકારીઓનો ઉધડો લીધો. માવ ઝીંઝવાના જે સરપંચ છે તેમણે પણ જે PGVCL અધિકારીઓ છે એમને ગામની બહાર જતા રહેવાનું કહેતા આખો જે મામલો છે ગરમાયો અને સીધું જ જે સરપંચ એમણે એવું પણ કહી દીધું કે મને પૂછ્યા વગર ગામમાં તમારે ઘૂસવાનું નથી. આ સાથે જ પોલીસની હાજરીમાં ખુલ્લી ધમકી આપવામાં આવી છે. વીજ મેન્ટેનન્સને લઈ માવ ઝીંઝવામાં આવેલ PGVCL અધિકારીઓને સરપંચ સહિતના તમામ લોકોએ તતડાવી પણ નાખ્યા અને એમણે એવું કહી દીધું છે કે પહેલા ગામના કનેક્શનનું મેન્ટેનન્સ કરો અને પછી ચેકિંગ કરવા આવજો, આ અમારી કડક સૂચના છે, નહીતર પછી તમને કોઈના ગામમાં પણ ઘૂસવા દેવામાં નહીં આવે. હવે જે સરપંચે જે PGVCL અધિકારીઓ છે તેમને શું કહ્યું છે, તેમની સાથે કેવી દાદાગીરી કરી છે તે સાંભળીએ.
વી ઘરને પાવર નતો. મહેરબાની કરીને મારા ગામમાં મને પૂછ્યા વગર એન્ટ્રી ન કરતા, નકર છે ને ધોવાઈ જાય કોકના ટાંગા બાંગા. એક મેસેજ નાખે એટલે પાંચસો જણા ભેગા થાય, એ કોઈ ગોચાઈ નહીં જડું, સમજી લેજો.
એમને એમને આવ એમને આવડો તમને દેખાતું
મારા બાપનું ગામ છે, સમજી લેજો. મારા બાપનું ગામ છે, મને પૂછ્યા વગર ભડાકા થાય.
એમને ફોન મરી જાય કોક તમારી વાત આવે તો એમને ઓલી પણ ન્યાકના સર્વિસ થોડી આમ છોકરા આવડા આવડા છોકરા આંધી જાય એવડા છે.
ભડાકા થાય,
અરે આ મારે છે તો તમને છેકી છેકી હવાનો સો વાગ્યામાં તમને કરવા આવડે છે. આ એના ઉતાવળ કરવો છો
મને તમારે મને પૂછ્યા વગર મારા
એ બોલે એનું ઉતારે ગયો.
સભ્યતા.
ગામમાં ચેકિંગ કરવા તમે ન આવતા. આ ગામ મારા બાપનું છે, તમારા કોઈના બાપનું નથી એમ સમજી લેજો. અને જો મને પૂછ્યા વગર આવ્યા અને કાંઈ પણ થાય તો મારી જવાબદારી નહીં. આ ગામનો સરપંચ હું છું. પેલા તમે તમારું હોય સો ટકા કામ કરો, પછી ઘેરે ઘેરે હું આવે ભેગું ચેકિંગ કરાવ. પેલા તમને જે આપ્યું છે નહીં કરો, પેલા મેન્ટેનન્સ કરો, પછી તમે ચેકિંગ કરવા આવજો. ત્યાં સુધી ન આવતા. હાલો નીકળી જાઓ બહાર બધે, એક પણ ઘર નો લેતા, નકર મારે એક જ મેસેજ નાખો જો સાહેબ છે તો આમાં હું થાય નહીં, પછી મારી કોઈ જવાબદારી નહીં.
મિત્રો, મેન્ટેનન્સ રિપેર થયું નથી અને સરપંચની
પેલા તમ તારે હોય સો ટકા મેન્ટેનન્સ કરો, ઘેરે ઘેરે સર્વિસ કરો, પછી ચેકિંગ કરજો.
આ આગળ તાર ખટારો નથી વળતો, કોઈ ફર ફરી નથી આવતો.
તો એ અત્યારમાં નવરાઈ મળે છે એને એ
એને ઈ નવરાઈ મળે છે. આ આ લુરખા લબડે ઈ નથી દેખાતું. ત્રણ ત્રણ વર્ષે કીધું આ રસા ડોહો બધાને અટાણે લેમ્પ એમને થાય છે, વગર સાપે લેમ્પ થાય.
એમને ચાલુ લેપો.
સર્વિસ બળી જાય, એટલી થાય. ડબલ વાયર ભેગા થાય એટલે શું થાય?
એટલે જે જે ફોટા પાડીને જાઓ એ સીટું ભરતા નહીં, નકર આ એક હું કરી
મીટરમાં ખરી જાય પાવર.
ઓલાને ફોન કરી બે ને આ તો બધા
નક્કી નથી. કોના કોના
ઈ છે અંદર,
સુરત હતા બધા ક્યાં
ગમે એટલી હોય સીટું ભરતા નહીં
ઈ બેઠા અંદર,
એને અથા ઉતારે.
એક વાર.
જેસાઈ સાહેબ છે
ઈ થોડો ઉતરે હેઠા.
અરે ચોરી મારી ક્યાં છે? આવડો આ નથી થતું તો તો ચોરી આવી.
એને કે
એ ગાળું ન બોલતા
આ આ બધું આયા કરે, આ બધા હાંધા છે, આ હાંધા આ ભડાકા થઈ રાતે બબે વાગે પાવર ન ફોન કરે.
રજૂઆત કરો, બાકી આ ગાડ નહીં.
હાલો ની હવે. અરે આરએસ ગાડીઓ રિપેરિંગમાં જ છે, ગાડીઓ રિપેરિંગમાં છે. સીમમાં સીમમાં ગયા હોય, આમ વાટ જોઈને બેઠા હોય, ભૂખા થઈ છે બપોરના પાવર. અરે અરે હમણાં જ ગાડી ગઈ ને, ગાડી ગઈ ને, લોલીપોપ જ સુરાવ્યા કરે, લોલીપોપ જ સુરાવ્યા કરે.
સાહેબ, હું તમને પહેલા કહું છું, તમને ખબર છે આ ગામની પોઝિશન શું છે. મને પૂછ્યા વગર ચેકિંગ લઈ ન હતા. પહેલા મેન્ટેનન્સ કરો, હું પત્તમ કહેજો, હું ઘેરે ઘેરે ભેગો આવે ચેકિંગ કરાવવા જાઓ.
ટીસી તો જોવો જરી કાંઈ પાણીમાં છે એમ નહીં
વાંધો નહીં, તમારે આપણે પછી જોઈએ,
અને આનું
તમને કહું ઓલો ટીસી પછી કે તો ઓલે ટીસી પાણીમાં છે, એટલે એટલે પાણી ભરે છે પેટીઓમાં.
સરપંચ હારે વાત કરો ને, બધાય પૂછતો બધા હારે વાત નહીં, હવે સરપંચ છે તો એની હારે વાત કરી લઈએ.
પણ સરપંચે કેમ અમારી ઘેર કેમ આવ્યા એમ પૂછ્યું તું?
તમને અરજી દીધી
બધાને ઘરે જ જવાનું હોય
એમ નહીં તો એમ પૂછ્યું તું તમે પેલા સરપંચને પૂછ્યું તું આ ગામમાં આવી છે તો તે અમારે વાત કરીએ કઈ ને એવો કઈ કાયદો નથી લખી દીધો.
એમ બધાને ના, એવું કઈ પૂછતો ના ના
તમે એમાં જોવો તો ખરા પેલા વાત એવું ન હોય.
કાયદો તો ગણાય છે.
એમની બિલમાં આવે પ્રોપર્ટી અમારી, આ પ્રોપર્ટી કે અમારી.
તમે અહીંયા ઓલા ઘોડે થઈ જાઓ સમજાય. હાલો એ ટીસી બતાવો, એટલે એટલે પાણીમાં પેટી ભરાય.
અત્યારે કામ બધાના શરૂ કર્યા જ છે, બરોબર?
હા બે મહિના થઈ ગયા અરજી દીધી હે ને
એક દિવસ થાય ને ત્યારે ખેતીવાડી બધા થઈ ગયું, બધા કામ એક પછી એક થાય. અત્યારે તમારે ખેતીવાડીનું શરૂ કર્યું ને,
આગળ આ સાહેબ કે બે મહિના ગયા, આ સાહેબ હતા
હમણાં તમારે બે દી પછી શરૂ કરવાનું છે ભાઈ ખેતીવાડી.
પાણી ભરાય છે. આ થેલી બધી પાણી હોય, અરે એ પેટી પાણી પીવું હોય એમ.
ત્યારે પછી આ રીતે પછી આજે પાછા રહેજો તો કોઈ આવતા નથી. બંધ કરાવ્યું કામ આપણું, ખબર છે? ખેતીવાડીનું ગામવાળાએ જ બંધ કરાવ્યું હતું.
પછી એ તો કરાવે નહીં, અટાણે એમાં પાણી જ ભરાય.
કેમ? હા, તો પછી તેમાં હારે રહેવું પડે ને બધાને.
એને એ જ કહું છું ને, હું
હારે તો એ બધા હારે જ હોય.
વિરોધમાં હારે રહે, કામમાં હારે રહેવું
તમે ત્યાં
એને એ જ કહું છું, પેલા
પડે.
અગિયાર વાગ્યા હો થોડું
અરજીનો
વાંધો નહીં, હાલો
ભેગું
નિકાલ કરો તમે પેલા,
હાલો
થાય એમ.
પછી આવજો તમ તારે.
સાહેબ, વાંધો નહીં, આપણે
હું ઘરે આવીને તમારે ભેગા કરે છે.
હાલો સાહેબ,
એ જોતા જાય તો જરી
સાહેબ એક જ મિનિટ, આમ હું શું લખ્યું, કોનું લખ્યું?
આમ
ચોરી છે કોઈનું? એમ નહીં, હા તો જ લખજો, નકર વારે આનું રિઝલ્ટ ખરાબ આવશે પછી મન નો કહેતા.
એની રીતે ચોરી હોય, બરોબર છે. જેની ચોરી ન હોય એમાં કઈ અમારે શું કરવાનું? ચોરી કરતા હોય પકડવું જ પડે, એમાં કઈ ના નથી.
હા ચોરી કરી હોય તો પકડજો, બાકી જો કોઈનું ખોટે ખોટું કોઈનું આવ્યું સાહેબ,
ખોટું અમે કોઈ અમથી કોઈ ન કરીએ. આ બધા ઘર છે, કોઈ કઈ પોતાનું પોતાનું જેની ચોરી હશે એનો પકડ, જેની ન હોય એને કઈ કહેવાનું નથી.
હા તો સાહેબ ડાયરેક્ટ હાલ તું એનું ના નથી પડતો. બાકી અત્યારે તમે નીકળી જાઓ, પેલા તમે તારા રસ્તા બદલાઈ નાખો. આમાં અટાણે તમે સાંભળો, અટાણે લેમ્પ એમને થાય, તમે કોકને ઘેર જોઈએ સાપ બંધ હોય ને સાપ, હે, અને વીસ ટકા લેમ્પ થાય, આ રસ્તા બધા શોર્ટ થઈ ગયા.
તો આમ તો અમે ચેક જે કરવાનું હતું મેં કર્યું, બરોબર. હવે આ બે દિવસ પછી આ બધા આપણે વાત કરી તમે જોવા આવવાનું વાડીનું, બરોબર? ત્યારે આવે બધું જોવાનું.
આ બધું જોઈ જવો, આ રસ્તા બધા શોર્ટ થઈ ગયા.
વાડીનું કામ તમારું શરૂ જ કર્યું છે અમે. તમારા ગામ વાળા જગ્યા કામ અટકાવે છે, બે બે
અરે પણ ન્યા ક્યાં જોવાનું? હવે તમે કે જોવા જોવાનું આમ તમે ખરાબ આ છે હામું સાહેબ, આ હામું છે, આ જો હામું દેખાય છે, એને તો દેખાણું જોયું તમે?
તાર ખુલ્લા છે કાંઈ વાંધો લાવો નીકળો.
જોયું સાહેબ, એક મિનિટ. તમને કહું, ચાર અરજી આપી, સાંભળો, એ પોઝિશન જોઈ તમે? ઉભા રહ્યો ભાઈ બે મિનિટ. એમ નહીં, ક્યાં જોયું તમે? બાજુ બાજુ વાળો હાલો. ભાઈ ચાર ચાર અરજી આપી,
કોના થાય સાહેબ? તમારથી ન થાય તો કોનાથી થાય?
તમારથી થાય એમ છે? થાંભલો ફરે એમ છે?
તમારથી ન કાયદો ને તમારો.
એમ નહીં, તમારે થાંભલો ફરશે એમ નહીં. તમે અટાણે મને કયો ભાઈ, એક મિનિટ ઉભા રહીજો.
અત્યારે નહીં તો તમારથી થાય કે ના?
તમે થાંભલો તમારથી ફરશે? ચાર અરજી આપી, કેટલી ન્યા?
થાંભલા
નહીં, તમે ફરશે કે નહીં?
અમને સાહેબ કઈ બીજું કઈ
હા કે નામ જવાબ આપો મને. એ અટાણે ને દસ અરજી કરે ફરશે?
કઈ નો રજૂઆત નો કરી શકીએ સાહેબ, તમને રજૂઆત નો કરી શકીએ તમને.
હું એમ નથી કહેતો અટાણે ફરે તમને. ચાર અરજી આપી, ચાર એ ચાર અરજી લેતો વિના તે દુની આપેલી છે.
કેટલીક વાર હોય ધક્કા ખાધા કરવાના હોય સાહેબ. પાસાણી સાહેબ હતા ને, પાસાણી સાહેબ એ દોની અરજી આપેલી છે.
અરજી ઉપર
આઈને તમે તમે શું કામ ડરતા?
સવાલ તમને ધોકાને જ માર દેતો હોય સાહેબ.
તમે મારી વાત સાંભળો, તમારથી થાય એમ છે?
એમ નહીં, તમે એમ કયો છો નથી થાય એમ ને.
એમ નહીં, તમારથી થાય એમ છે? હે, નથી થાય એમ ને? હા, બસ રેડી, હાલો.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.